ન જાણ્યું કે જાનકીનાથે કાલે શું થવાનું છે, ત્યારે રાજકોટમાં તક્ષશિલા જેવો અગ્નિકાંડ સર્જાઈ ગયો, જેમાં અનેક લોકો જીવતા ભૂંજાઈ ગયા છે. સુરતના તક્ષશિલા અગ્નિકાંડ, મોરબીના ઝૂલતા પુલ અને વડોદરાના હરણીની બોટ દુર્ઘટનામાંથી પણ તંત્ર અને સત્તાધીશોએ બોધપાઠ ન લીધો હોય, જેથી વેકેશનમાં ગેમ ઝોનમાં મજા માણવા આવેલા બાળકો સહિતના લોકોના રાજકોટમાં જીવ સાથે રમત થઈ ગઈ છે. ન જાણ્યું જાનકીનાથે કે કાલે શું થવાનું છે, તેમ રાજકોટના કાલાવડ રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગતા અનેક લોકો જીવતા ભૂંજાઈ ગયા છે. વેકેશનમાં ગેમની મજા માણવા આવેલા બાળકોને મોત મળ્યું છે. શહેરના નાના મવા વિસ્તારમાં આવેલા ગેમ ઝોનમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. આખો ગેમ ઝોન મોતનો ઝોન બની ગયો હતો. સમગ્ર મોલ રાખમાં ફેરવાઈ ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એટલે કલ્પના પણ ન કરી શકાય કે અંદર હાજર રહેલા લોકોની શું હાલત થઈ હશે. વિકરાળ આગમાં પંચાવન મિનિટમાં જ માત્ર ટપોટપ લોકોના મોત થઈ ગયા હતા. થોડી વારમાં તો મૃતદેહોનો ખડકલો થઈ ગયો હતો. અમુક મૃતદેહને પોટલાની જેમ બાંધીને બહાર કઢાયા હતા. લોકો એટલી હદે સળગી ગયા કે તેમના મૃતદેહોને ઓળખવા પણ મુશ્કેલ બન્યા અને ડીએનએ ટેસ્ટ કરીને મૃતદેહોની ઓળખ કરવી પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. ગેમિંગ ઝોનમાં આગ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ રાજકોટ પહોંચી ગયા હતા અને સ્થળ મુલાકાત બાદ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલાઓની મુલાકાત લીધી હતી. તો ટીઆરપી ગેમ ઝોનમાં આગની ઘટના લઈને એસઆઈટીની પણ રચના કરવામાં આવી છે. તો રાજકોટની આગની ઘટનામાં અત્યાર સુધીની તપાસમાં સામે આવ્યું છે કે ગેમ ઝોનમાં એન્ટ્રી અને એક્ઝિટનો એક જ ગેટ હતો. ગેમિંગ ઝોનની જગ્યા ભાડે આપનાર મનીષ પ્રજાપતિ ફરાર થયો છે, જેણે યુવરાજસિંહ નામના વ્યક્તિને ગેમ ઝોન માટે જગ્યા ભાડે આપી હતી. ગેમ ઝોનના સંચાલક યુવરાજસિંહ સહિત બેની હાલ પોલીસે અટકાયત કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.